નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ઉબેર ગામના માઠા વિસ્તારમાં ભરાયેલા પૂરના પાણીમાં 100થી વધુ પશુઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પશુઓ પાણીમાં તણાઈ જતા પશુપાલકોના માથે હાથ ધોઈ રોવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉબેર ગામના ભાઠા વિસ્તારમાં પૂરના પાણીથી સર્જાયેલી તારાજીને દર્દનાક ઘટના સામે આવી હતી, જેમાં 100થી વધુ પશુઓના પૂરમાં તણાઈથી જવાના કારણે મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, જ્યારે અન્ય પ્રાણીઓ પણ પાણીના પ્રવાહમાં તણાઈ જતા પશુપાલકો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. સર્જાયેલી ઘટનામાં ભરવાડ સમાજની 30થી વધુ પરિવારોએ પોતાના ઢોર પૂર ક્રોપમાં ગુમાવ્યા હતા. ભરવાડ અને કચ્છી સમાજના લોકો આ વિસ્તારોમાં વધુ રહે છે અને પશુપાલનનું કામ કરે છે. જે હા મિત્રો, પરંતુ અચાનક સર્જાયેલી ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિમાં પાણી ભરાવાના કારણે અબુલ જીવો મોતને ભેટ્યા હતા. સર્જાયેલી ઘટનાને પગલે સ્થાનિક વહીવટીતંત્ર દોડી આવીને પશુપાલકોની વારે આવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.